જે બિન હરીફ જાહેર થયા છે જેના કારણે જિલ્લા સંઘમાં ચૂંટણી પહેલા જ ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી થઈ ગયેલ છે બિન હરીફ થયેલ ઉમેદવારમાં જિલ્લા કક્ષામાંથી જયેશભાઈ પટેલ નાગરિક બેંકમાંથી ચંદ્રેશભાઈ પટેલ વ્યક્તિ સભાસદમાંથી ધર્મેશભાઈ પટેલ વસોમાંથી રાજેન્દ્રભાઈ પટેલ ખેડા તાલુકામાંથી ધીરુભાઈ ચાવડા મેમદા તાલુકામાંથી જયરામભાઈ રબારી અને વિભાગ ચાર ઠાસરા તાલુકામાંથી સંજીવભાઈ પટેલ અને ગળતેશ્વર રમેશભાઈ પૂજાભાઈ પરમાર એમ કુલ મળીને આઠ લોકો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે અને તારીખ ચોથી એ જે ચૂંટણી થવાની છે એમાં પાંચ પૈકી પણ મહત્તમ બેઠો બેઠકો અમે કબજે કરીશું એવું કહેવામાં આવી રહ્યું કે નડિયાદ માથે બેઠક પર રસાકસી રહેશે શું કહેવું માતર અને નડિયાદ બંને બેઠક પર અમારા લોકો કામે લાગ્યા છે નડિયાદ બેઠક તો સ્પષ્ટપણે અમે જીતીશું માતર બેઠક માટે સૌ ભારતીય જનતા પાર્ટીએ જે રીતે તૈયારી કરી હતી એ તૈયારીમાં લોકોએ ઉમેદવાર બદલીને પોતે પાર્ટીને સામે ઉમેદવાર થયા હોવાના કારણે ત્યાં રસાકસી થયેલ છે માતરના જે ઠરાવો આવેલા એ પહેલા અમે જ કરાવેલા હતા પરંતુ એ ઠરાવોને જે માધ્યમથી કરવામાં આવ્યા હતા એ માધ્યમે પાર્ટીની સૂચનાને અવગણીને પાર્ટીની સામે ઉમેદવારી કરી છે પરંતુ એ બેઠક પણ અમે લેવા માટે પ્રયત્ન કરીશું કુલ મળીને નડિયાદ કે માતર કોઈ પણ બેઠક જીતાય કે ન જીતાય અત્યારે જિલ્લા સંઘમાં ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી છે માટે એ બેઠકમાંથી જીતીને જે કોઈ પણ આવશે એને સામે જ બેસવાનું છે માટે મંડળીના સૌ લોકોને હું વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી આવી ગઈ છે તો માતર વિભાગમાં નડિયાદ વિભાગમાં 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 કઠલાલ ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે એને જ મદદ કરે તો જિલ્લા એક મત ચાલે અને સંઘ સાથે કામ કરતા લોકો વિવિધ કોઓપરેટિવ સોસાયટીમાં અને એનું સંચાલન કરતા લોકોનું કોઓપરેટિવ શિક્ષણ મજબૂત આઈથી કરી શકે એના માટે જિલ્લા સંઘને મજબૂતી આપવા માટે પાંચે પાંચ ઉમેદવારો જીતાવી લાવવા માટે હું અપીલ કરું છું